અમને ખૂબ જ આનંદ છે. અમે જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે દિલથી દીવા કર્યા હતા, એટલે આસ્થા રૂપી આજે ટ્રેનમાં બેસી અને અમે અયોધ્યા જઈ રહ્યા છીએ. અહીંયા ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. અમને I card આપવામાં આવ્યું છે. બધાની વ્યવસ્થા પણ ખૂબ જ સુંદર, સીટ અલોટ કરી છે, બધી વ્યવસ્થા સુંદર છે. અહીંયા કાર્યકરો અમને અહીંયા સુધી મૂકવા આવ્યા છે અને હજી પણ આગળ એમ કે સારી સુવિધા મળી રહે એના માટે પણ અમને બધું ગાઈડલાઈન પણ પ્રોવાઈડ કરવામાં આવી છે. અને એમ કે અહીંયા અમે જ્યારે આવ્યા ત્યારે મુસ્લિમ ભાઈઓએ પણ અમારું સ્વાગત કર્યું છે. એ વાતની ખૂબ ખુશી છે કે બધાય ભાઈઓ હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને રામલલાની એમ કે પ્રતિષ્ઠા ઉત્સવને આ વર્ષને ઉજવી રહ્યા છે. તો હવે એમ કે અમે આ આસ્થા ટ્રેન દ્વારા જઈએ છીએ તો બધા વતી દર્શન કરી અને આ આનંદપૂર્વક રામલલાના દર્શન કરીએ એ જ પ્રાર્થના છે.
જય શ્રી રામ. આપણે જોઈ છે કે છેલ્લી ગઈ 22 તારીખના રોજ રામલલાની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ત્યાર પછી આખા દેશમાં જે રામમય બન્યું છે અને અહો ભાગ્ય છે અમારા RAJKOT વાસીઓના, જિલ્લાના અને મહાનગર સિટીના પણ, કે આજે અમે પણ લગભગ 1500 જેટલા રામ ભક્તો કહું છું કે રામલલાના દર્શન કરવા માટે જાય છે. આ ટ્રેનમાં અમને બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો અને ચા પાણી, બધી તમામ પ્રકારની વ્યવસ્થા અમને ટ્રેનમાં જ આપવામાં આવે છે. આમ તો એવું કહી શકે ટોકન દરે જતા હોય ને એના જેવો અમને આ માહોલ છે. એક જાત્રા તરીકે, જાત્રાળુ તરીકે જતા હોય એનો અમને બધાને ખૂબ આનંદ છે અને રામલલાના દર્શન કરી અને અમારા ભાગ નસીબને અમે ધન્ય માનશું. જય જય શ્રી રામ.
મારું નામ મનીષા દોંગા છે. હું રાજકોટથી વોર્ડ નંબર 13માંથી આવું છું અને અમે અયોધ્યા જઈએ છીએ અને ટ્રેનમાં બહુ સગવડ બધી સરસ છે અને મુસ્લિમ ભાઈઓ દ્વારા પણ અમારું સ્વાગત કરવામાં આવ્યું અને મુસ્લિમ ભાઈઓ પણ બહુ સાથ દે છે અને અમે એવું લાગે છે કે અમે શ્રીરામ ભગવાનની જાનમાં જઈએ એવો બહુ આનંદ છે અમને. અને આનંદની તો વાત કરવામાં એટલો ઉત્સાહ છે અમને જવાનો. બહુ જ સરસ, બધી સગવડ સરસ છે. જય જય શ્રી રામ.